Super Speciality Hospital and Research Centre અને બરોડા મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પરિષદ યોજવામાં આવી હતી. વર્તમાન સમયમાં માણસ અનેક શારીરિક સમસ્યાઓથી ઘેરાયેલો છે. તેના સચોટ નિદાન અને ઉપચાર માટે Pinnacle Super Speciality Hospital and Research Centre અને બરોડા મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે એન્ડોસ્પાઇન યુબીકોન વડોદરા 2025 આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ doctor Hemangbhai Joshi, spine surgeon, UBE course director doctor Shaishav Shah, Rakshit Shah, oncologist doctor Ashish Shah, ગેસ્ટ્રોલોજીના સાનિધ્યમાં પરિષદ યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય વક્તાઓ તરીકે ગ્રોહો સેટ્યો વડાયો, ડોક્ટર, અસ્થિરોગ સર્જન, ઇન્ડોનેશિયા, ડોક્ટર આત્મરંજન દાસ, સ્પાઇન સર્જન, ભુવનેશ્વર, બરોડા મેડિકલ કોલેજના dean professor R G Iyer, professor Hemant Mathur, professor Alka Udayaniya, અનેક નામાંકિત ડોક્ટરોની ઉપસ્થિતિમાં દ્વિદિવસીય પરિષદનો શુભારંભ. રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ડોક્ટર નિષ્ણાંતો એક મંચ પર ભેગા થઈને ડેમોન્સ્ટ્રેશન દ્વારા પોતાના વિચારોની આપ લે કરીને દર્દીને વધુને વધુ સવલત સારી મળી રહે તે હેતુથી સુંદર વાર્તાલાપ યોજ્યો. દીપ પ્રાગટ્ય કરતા સાંસદ હેમાંગભાઈ જોશીએ જણાવ્યું કે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત સ્વદેશી અપનાવો એ નીતિથી આપણો દેશ વિશ્વની અંદર દરેક પાસાની અંદર અગ્રેસર બની રહ્યો છે, ત્યારે આરોગ્ય ક્ષેત્ર પણ વધુને વધુ સુવિધાઓ અને દર્દીઓના સચોટ નિદાન અને ઉપચારની સુંદર સલાહ દ્વારા રાહત થાય તે માટે આવી પરિષદો જરૂરી છે. ડોક્ટરો પોતાના વિચારોની આપ લે કરતા જોવા મળ્યા અને દર્દીનું ઉત્તમ નિદાન કરી તેનો ઉપચાર સરળ રીતે થાય તે રીતે આ પરિષદનો સુંદર પ્રારંભ સમૂહમાં રાષ્ટ્રગીત ગાન કરવામાં આવ્યું. ડોક્ટર શૈશવ શાહ દ્વારા સ્વાગત પ્રવચન કરીને સૌને આવકારવામાં આવ્યા હતા.
આજે પિનેકલ હોસ્પિટલ અને એસએસજી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યુબીકોન 2025ની જે કોન્ફરન્સ છે એનું આજે આયોજન કરવામાં આવ્યું. પિનેકલ હોસ્પિટલ કે જે વડોદરાની અને મધ્ય ગુજરાતની ખ્યાતનામ હોસ્પિટલ છે અને ડૉક્ટર શૈશવ શાહ અને એમની સમગ્ર ટીમ દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ઉદ્ઘાટન સત્રમાં મારે આજે હાજર રહેવાનું થયું છે. અને આ કોન્ફરન્સના માધ્યમથી ના માત્ર કોન્ફરન્સ પરંતુ જે સ્વદેશી જે આપણા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ છે એના એક્ઝિબિશન અને સ્ટોલનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે પ્રકારના સ્ટોલ્સ છે એની પણ મેં મુલાકાત લીધી છે. ખૂબ સુંદર આયોજન બદલ ડૉક્ટર શૈશવ અને સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર શૈશવ શાહ. અમે લોકોએ અહીંયા આગળ એન્ડોસ્પાઇન યુબીકોન વડોદરા 2025નું આયોજન કરેલું છે. આ this is one of its kind of a conference in Gujarat, જેમાં બાયપોર્ટલ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટેનું આપણે ટ્રેનિંગ અને એકેડેમિક્સના સેશન્સ રાખ્યા છે. એના પછી બરોડા મેડિકલ કોલેજમાં કેડેવરિક વર્કશોપ પણ છે. પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને બરોડા મેડિકલ કોલેજ જોડે એસોસિએટ કરીને અમે લોકોએ આ મોટી ઇવેન્ટ રાખી છે, જેમાં ડૉક્ટર હેમાંગ જોશી સાંસદ આપણે અહીંયા આગળ ઉપસ્થિત હતા. એમને આ અહીંયા આગળ અહીંયા આવ્યા અને બધું જોયું એમને અને એમને ઘણું ઇમ્પ્રેસિવ લાગ્યું, કારણ કે આ એક સ્પાઇન સર્જરી માટે એક નવું ઇનોવેટિવ ટેકનિક છે, જેમાં ઘણું આગળ ફ્યુચર દેખાઈ રહ્યું છે અમને. અને અહીંયાથી પછી અમે અહીંયાથી અહીંયા
હા, કન્ટિન્યુ, કન્ટિન્યુ.
અહીંયા આગળ બહારના ડૉક્ટરો બી ઘણા બધા આવ્યા છે અહીંયા શીખવા માટે. ઇન્ડોનેશિયાથી ડૉક્ટર નુગ્રોહો આવ્યા છે, પછી સિંગાપુરથી ડૉક્ટર જયંત આવ્યા છે. આ બધા ડૉક્ટરો બી અહીંયા આગળ ઉપસ્થિત છે. પ્લસ નેશનલી ડૉક્ટર અમોલ રેગે પૂનાથી આવ્યા છે, એક ડૉક્ટર યોગેશ પીઠવા બેંગ્લોરથી આવ્યા છે, ડૉક્ટર આત્મરંજન ભુવનેશ્વરથી આવ્યા છે, ઘણા બધા ડૉક્ટર ભૂપેશ અમદાવાદથી આવ્યા છે. ઘણા બધા ડૉક્ટર અહીંયા આગળ ઉપસ્થિત છે અને બધા જે ગુજરાતના અને ગુજરાતની બહારના અને બીજા બી ડૉક્ટર્સ જે છે એમને શીખવાડવા માટે અમારા પ્રયત્ન રહેશે.
ફર્સ્ટ ટાઈમ ઇવેન્ટ થઈ છે આવી રીતના.